હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં છે ને આપણે સ્પેશિયલી છે ને નાસ્તો જ કરવા મળ્યા છે બધે. જો બહુ કોમેડો આવતી હોય ને, જો એ ચોપડેલું છે, પણ આપણે છે ને સાદી રોટી ખાવાની છે. આ સાદી રોટી છે, આપણે છે ને સાદી રોટલી ખાઈશું. કાં જલું? હે એ જલું, એ જલું, ચા પાણી પી લઈ ભાઈ, કારણ કે છે ને સવાર સવારમાં અમારે બધાને છે ને આદત છે ચા પાણી પીવાની, તો ચા પાણી પીવા પડે.
હા, કરવા.
ને અમારા ભાભી જે ચા પાણી પીવા માંડ્યા છે.
હાલો બધા નાસ્તો કરવા.
હા, બધા નાસ્તો કરવા હાલો. ને અમે છે ને ચા લઈ લઈ. ધવાડા કેમ નીકળે છે? મસ્ત મસ્ત નીકળે ને ધવાડા. ધવાડામાં ખબર જ નથી પડતી કેટલો લેવાઈ જોઈએ, હામટો લેવાઈ ગયો. હાલો બા,
હાલ્યો માખણ ચોપડવું.
માખણને સોપડો ભાઈ.
તો ભાઈ તમને ભાવે હું માખણની ઘીની?
નહીં નહીં
તો દહીં ખાવું હોય તો હાલે ભાઈ, બીજું તો હું કહું,
નહીં, મને તમે ને ભાવતી એવી વસ્તુ કહો.
તો હું ખાઈ જાઉં.
હા, ખાઈ દો.
મારે
તેન તેન ખાટી સા આપો પર.
હા,
ખાટી સાઈ ન દેવી હો ભાઈ.
હું છે ને એવું મારે ખાવું ન હોય ને તો હું એમને ખાઈ લઉં. બાકી મને છે ને કાંઈ ન હોય ને તોય હાલે, ખાલી કોરું શાક ને રોટલો એ આપણે ખાઈ લઈએ.
જગ્યા જગ્યા
બાકી છે ને દૂધ હોય તો ખાઈ, બાકી દહીં ને છાશ ને છાશે ખાઈ, પણ માખણ ને બાખણ ને એવું બધી વસ્તુ ન ખાવાની હોય.
બામાં તીખું રહેજો,
એ આપણે બધા મને છે ને પરાણે ખવડાવે.
થોડુંક જ રહેજો બસ.
અમારે ચલો ને દૂધ પીવું છે. હે ચલું?
સલૂન અત્યારમાં બધા હારે ખાવાનું હોય.
હમ એ અમારે છે ને ઊભો થાય ને એટલે એ બધાને રે થોડું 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 ખાધા કરે. નાસ્તા ને પાણી કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે છે ને ખેતરમાં આવ્યા ને ખેતરમાં તમે ખાલી મોસમ જુઓ ને તમને એમ થાય વાહ વાહ કેમ થઈ ગયું બધું આમ લીલું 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 લીલું, મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે. કારણ કે બધું છે ને મસ્ત થઈ ગયું છે. હજી તોય છે ને વરસાદ હજી આજ નથી આવ્યો, બાકી હણમાં ન આવ્યો હોત ને તો આ બધું છે ને આ હેમર કેવડું છે એની કરતાં મોટો મોટો હોત. એમ બધું મસ્ત થઈ ગયું, નેચરલ વાતાવરણ થઈ ગયું છે, ફ્રેશ થઈ ગયું છે. આપણે છે ને હવે જવું છે કારખાને, કારણ કે છે ને આપણે કાયમી છે ને કારખાને જવાનું હોય ને હણમાસી છે ને રજા નહીં રહી, કારણ કે રજા નથી રહી, કારણ કે પૂનમની એની રજા રહી જાય એટલે રજા ન રાખે ખોટી ખોટી, એટલે રજા નથી રહી તો કારખાને ભાગી ગઈ, કારણ કે ઓલા ભાઈ આવી ગયા છે અમારે લલેશભાઈ, જઈ કારખાને. એમ કારખાને આવતા રહેશે ઘેરે ને દીપા દાદાનું છે ને અમે ખેતર વાવી, એક અમારે ખેડૂ છે એનું ખેતર વાવી ને તો એમનો ફોન આવ્યો હતો કે મરચીનો રોપ છે લઈ જાય. તે હું મરચીનો રોપ લેવા ગયો હતો. મરચીનો રોપ લઈને ખેતરમાં જાઓ શું છે સરસા લઈ નેતતા હોય તો એને આપી દઈશું, તો એ છોપી દઈશે. આપણે કંઈ છોપવાનું છે નહીં, આપણે ખાવા આવ્યા, ખાઈને પાછા જતા રહીશું. ખેતરમાં તો આવી જાય, પણ ખેતરમાં છે ને કોઈ નેતતું નથી. મારા બાપાની બધા ખાતર નાખે છે, ભાઈ આ બાજુ નાખે છે, મારા પપ્પા વાળા પણ નાખે છે. આપણે અહીંયા રોપ લઈને આવ્યા છીએ. તો હવે બધું એ લચ્છાવાળું થઈ ગયું, કારણ કે જો આમાં બધે ખાતર નખાઈ ગયું છે. આ છે ને મોરસ્યું ખાતર, એ ઓરિયા નથી, મોરસ્યું છે, એટલે મોરસ્યું ખાતર નાખે છે. તો આમ રોપ ખોટો લઈને આવ્યો, ઘેરે રાખી દીધો તોય ચાલે. ફેમિલી ખેતરમાં છે ને આપણે આવ્યા ને, પણ આમાં છે ને એકવાર નેદી નાખ્યું તોય જો ખડના પાળા ને પાળા છે, આવું ખડ છે. કારણ કે માણસો ને ભાઈ ખડ ભાઈ બહુ નીકળ્યો ખેતરમાં ભાઈ, આવડા નેદી નેદી બધા પૂરા થઈ જશે. કેટલું ખડ ઢગલાના મોઢે. હા હા હા, બધા અમારે ખાતર નાખે છે. ખાતર છોડવાને તો ના ગણ કરે, પણ ખડને જરૂર ગણ કરી છે. આમાં જો આ કપાનો છોડવો છે, તો અહીંયા આપણે ખાતર મેકી, તો આમાં બધા થળિયા કેટલા છે? છોડવાને ના અડે ખાતર, ખડને અડી જાય. કેટલું ખડ, ગજબ ખડ. આ બધા ખાતર નાખે. તો આ ખડ કેમ એટલું બધું નીકળ્યું? ખડ કેમ એટલું? હે
નીકળ્યું માપ ને જ લ્યો.
હમ આમાં છે ને ખડ ગજબ ખડ નીકળ્યું છે. આ શું થઈ ગયું છે? હે હમ આમાં છે ને આ નેદો વાળા છે ને એ બધા કંટાળી જશે, એટલે ખડ જ એટલું છે. કારણ કે છે ને પણ ખડનું વરસ છે, કારણ કે વરસાદ રહેતો નહીં ને એટલે ખડનો સમય છે, એટલે ખડ ઉગે છે, ઉગી જવા દેવાનો. જો આ પથ્થારા વાળી ખાલી જરી ગમતું નથી ને તો એટલી કોળી થાય. મરચીનો રોપ દીપા દાદા આપ્યો હેમાં સોંપવાનું?
વારો પાછો પડે.
હા સોંપશું. એક હાર કરી નાખવાનું કપામાં, બે બે સોટા તને સોંપી દેવાનું. ફેમિલી આપણે છે ને ઝૂંપડી જે ઓલો સાપ નીકળો છે ને એ અધૂરી મેકી લેતી ને, એ અમારા પપ્પા વીખવા મળ્યા છે, કારણ કે આપણે અધૂરી મેકી દીધી તે દી તે દી છે ને પછી બીક લાગતી રોહિતભાઈને તે ન વીખી, તો હવે મારા પપ્પા વીખવા મળ્યા છે. આમાં છે ને બધું હળો ખાઈ ગયો છે, ત્યાં વીખવી પડશે. નખાઈ ગયું પૂરું. મરસી સોંપવાનું કામકાજ શરૂ કરી દીધું છે. આવી રીતના સોંપે છે વસારે વસારે. આમાં છે ને અડધો રોપ છે ને મોટો મોટો છે ને બીજો છે ને આમાં ઝીણકો ઝીણકો છે, તો બે નનકો છે ને આપણે ઉપાડી લીધો છે. એવડો બહુ ઉપાડાય નહીં, પણ ઉપાડી લીધો. પછી એને સંભાળવું નહીં ને એમ, એટલે છોપાઈ જાય રહ્યો. એટલા માટે મોટો મોટો પહેલાં છોપી દઈએ.
તો કાંઈક આમ મરચા આવતા થઈ જાય. આમાં છે ને રોહિતભાઈ ટમેટી છે ને મસ્ત મસ્ત ઉગી ગઈ છે, થઈ ગઈ ને મસ્ત મસ્ત મૂળીએ મેકવા મળે છે. અને મારા પપ્પાની બધા છે, મારા ભાઈની બધા રોપ સોંપે છે. આપણે જમી લઈએ, કારણ કે ભૂખ લાગી જશે બહુ, કારણ કે ટેમ સુકી જાય ને સવારમાં આપણે પાસે જમવાનું ન હોય, અત્યારે જમવું પડે, કારણ કે પછી છે ને બહુ આટા માર્યા કરીએ કે તો પછી ભૂખ મરી જાય, એટલા માટે અત્યારે વહેલા જમવું પડે. મારે છે ને જલુભાઈ છે ને રિસાયણા છે, જો આવા આવી હરકત કરે જલુભાઈ રિહાય ને તો જો એવી રીતે જમી લઈ, કારણ કે જો રીંગણાનું શાક, રીંગણાના ફાડા છે, ગરમ ગરમ રોટલી ના ભાઈ જો આવ્યા છે ખાવા, કારણ કે હમણાં તો છે ને એ આળોટતા હા ભાઈ, ઘડીક વાર ધમાલ મસાવી દીધી છે. એ રિહાણેલા હતા કા એનું મોઢું કે છે રિહાણેલા હતા ભાઈ, રિહાણેલા હતા. ચલો ચલો હજી બહકા પર હવે છે ને ભોજન લઈ લેશે આપણે હારે હારે કા એને છે ને એના પપ્પાને ને એને હારે જવાનું હતું, કારણ કે એ છે ને બીજી વાડીમાં ખાતર નાખવા જાય કે એને હારે થવું હોય, એને ભાઈને જવું ગાડી લઈને જતો હોય કે એટલે એને હારે થવાનું હોય ગમે ને કા. હવે છે ને આપણે છે ને જમી લઈ. એમ રીતે બપોરનું ભોજન લઈ લીધું છે. મારા બા છે ને નીણ વાટીને આવ્યા છે. હા બા, હમ કારણ કે અમારે છે ને
હમ ભાઈ, તો હું કરી નેદવાનું કઈ ઉપર છે નહીં કરી.
હમ નેદવાનું કઈ ઉકળશે નહીં પણ હા હે
મસરા બહુ કરડી જાય છે ભાઈ, મસરા દુનિયાના કરડી ગયા મને.
હમ કારણ કે બધું છે ને ટાટું ટાટું ના બધું પાણી ને પાણી ને એવું હોય કે એટલે મસરા તો હોય બા.
હમ મસરા હોય પણ કઈ શર્ટ પહેરતા ભૂલાઈ જાય.
હમ
અત્યારે સમસમાટી વરસાદ આવે, મસરાની તો વાત જ કરવાની.
કારણ કે છે ને ભેંસ હાટુ છે ને સારો લેવા છે, સારો છે ને બધી પાછલી દીધી, એ પાડોડું કેમ ખાય છે. અમારે છે ને જલ્લુભાઈની છે ને નવી નવી રોન હોય, જો આ ગાડી છે કે આ ગાડી છે ને સાફ કરતો હકે તો ભાઈ બેટ લઈને મંડે કે આવડું આ ભાઈ બેટ લીધું આવડું આ તે ભાઈ છે ને બેટે બેટ મારતા તો એની ગાડીને મારતા. જો આ એની ગાડી છે ને આ છે ને આપણી ગાડી છે એને મારતા કાં હાલો ભાંગી નાખો ભાંગી નાખો તારી ગાડી ભાંગી નાખો હો ભાઈ, મારી ગાડી નો અડતો હો, તારી ગાડી ભાંગી નાખ. જો આ બધું છે ને ભાંગો ભાંગો કરે છે જલુભાઈ છે ને અમારે નવી રોવાની કાં.
કૂતરાને ભાગી.
તો કે કે એટલે રિહાવ.
હા એને છે ને પાછું બહુ કહેવાય નહીં, કીધું હોય ને તો એ ભાઈ છે ને દડવા મળે. અમારે છે ને જલુભાઈ હાટું છે ને હજી હળમાં છે ને એના આયે છે ને ખટારો લીધી દીધો છે આવડા, આ પડ્યો એક પાટ, આ પડ્યું બધું ભાંગી નાખ્યું. પછી એક બંદૂક લઈ દીધો, આ બંદૂકે ભાંગી નાખ્યું. હા તો આ લબર મારીને હિરખું કર્યું. આ બધું છે ને ભાંગે જ છે ભાઈ. મેં જલુભાઈ એમ બધું ભાંગો જ છે. દાસભાઈ છે ને ભાઈ પૂરેપૂરી ચડે છે.
એટલે કાયમી ઘડે અમારો થઈ ગયો છે ટાઈમ, અમારે લીલેશભાઈ આવી જશે તો આપણે ગાડી કાઢી લઈશ બહાર. ફેમિલી તો કારખાને બી હવે ઘેરે ને ઘેરે છે ને અમારે આપણે જલુભાઈ છે ને એ જલુભાઈની છે ને ભાઈ બહુ દિન પે દિન રોન વધતી જાય છે, વધતી જાય છે. જતા કેમ કરે હે જલુ, કેમ કરે સમજો હે જલુ જલુ એલા જલુ. એ અત્યારે છે ને તમને બધાને છે ને સીધો છોકરો લાગે, પણ એ છે ને રિહાઈ ને તેવાય એવી હરકત કરે ને કઈ વાત નહીં એવી હરકત કરે છે, ગજબ હરકત કરે. કારણ કે છે ને અહીંયા હાલમાં છે ને રિહાતા ને એવું બધું ફાવી ગયું છે, કારણ કે છે ને ખાતા ફાવી ગયું ને એટલે બધું રિહાતા ને એવું ફાવી ગયું છે. કાં જલુ? જલુભાઈ છે ને ફોનમાં જોવે છે, મોઢું કેમ કરે? જો જો અમારા ભાઈ છે ને વિડીયો જોવે છે, અમારા શાંતિભાઈનો વિડીયો જોવે છે. કેમ જા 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 એ એને છે ને રોનો વધતું જાય છે હવે. આવો કીધું બાય બાય કીધું, બાય બાય કીધું. વાહ, એ આવી હરકત કરતા હોય ભાઈ. કેમ જઈએ હે આવ્યો હિરકો આવ્યો હિરકો આવ્યો હે હિરકો આવ્યો. જો નવા યુટ્યુબર કેમ ઉતારવાનું વિડીયો કેમ હોય? નવા યુટ્યુબર આવી જશે અમારે જલુભાઈ, જલુભાઈ યુટ્યુબર. જો હરખું શૂટ લો, હરખું લો,
રેડી હોય ગયો રેડી.
હરખું લો. જો ભાઈને ફાવી ગયો છે, નવા યુટ્યુબર છે આ, તો તમે ભાઈ થોડોક સપોર્ટ દેજો. હા ના લઈ લો, ના લઈ એમ ગોથા નહીં મારવાના ભાઈ, હરખું લેવાનું, હરખું લો. હાલો હાલો, હરખું લો. બ્લોગ બનાવો, બ્લોગ કેમ હોય બનાવવાનું, કેમ હોય, કેમ હોય લ્યો ની, કેમ હોય એલા જો. હા સબાશ, જો પરફેક્ટ રીતે ફાવી ગયું છે અમારે, પરફેક્ટ રીતે અમારે જલુભાઈને ફાવી ગયું છે વિડીયો બનાવતા. જોઈએ આગળ જાય છે એના મમ્મીની એની પાસે.
જો યુટ્યુબર છે, મોટા યુટ્યુબર છે, નવા યુટ્યુબર આવ્યા છે.
અમારે આખા બટેટાનું શાક કરવાનું છે કે
એ ભાઈ આમ વિડીયો બનાવો, વિડીયો બનાવો,
આખા બટેટાનું શાક કરી છે એમ કે.
વિડીયો બનાવો ભાઈ, વિડીયો બનાવો,
હાલ ઉતાર.
શૂટ લે શૂટ, વિડીયો બનાવો.
આ વિડીયો બનાય.
જો
આ બાજુ, આ બાજુ, આ બાજુ રાખ, આ બાજુ રાખ.
આ બાજુ હોય બટાટા કેમ ફોલે એમ, બટાટાને એવું કેમ ફોલે છે ને. આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.